સાંજનો સમય હતો. અમદાવાદના એક જૂના બંગલાની બહાર પાંચ ગાડીઓ ઊભી હતી. બંગલાની અંદર ખૂબ અંધકાર અને બેઝમેન્ટમાં લોખંડી પેટીઓના ઢગલા હતા. પોલીસ અંદર ઘૂસે છે અને તે લોખંડી પેટીઓ ખોલે છે અને પેટીઓની અંદરથી બહાર પડે છે બંડલ પર બંડલ નોટોના બંડલ. તે નોટોના બંડલની કુલ રકમ એટલી હોય છે કે જેનાથી એક ગરીબ શહેરને વર્ષભર ચલાવી શકાય. આ બધું જોઈ પોલીસ ઓફિસર કહે છે, આ કાળા નાણાં છે જે લગભગ દસ વર્ષથી છુપાયેલા છે. દોસ્તો, તમે સાંભળ્યું હશે black money, કાળા નાણાં, પણ સવાલ એ છે કે આને કાળા નાણાં કેમ કહે છે? તો તેનું કારણ સિમ્પલ છે. જે પૈસા કમાય છે તેના પર લાગેલ ટેક્સની ભરપાઈ થતી નથી. તેમાંથી તે રાજ્યને, દેશને, લોકોના વિકાસને મળવું જોઈએ એટલું મળતું નથી. આ છે તે નાણાં જેના પર કોઈ ટેક્સ ચૂકવવામાં આવ્યો નથી, જેને સરકાર જાણતી નથી, જેનો કોઈ હિસાબ નથી. અને જે પૈસા પ્રકાશથી દૂર છુપાવેલા હોય તેને કહે છે black money, એટલે કે કાળા નાણાં. હવે સવાલ એ છે કે કાળા નાણાં બનાવે છે કોણ અને કેવી રીતે બનાવે છે? તો તેનો જવાબ સિમ્પલ છે, દરેક વર્ગનો માણસ. પછી તે વેપારી હોય, બિલ્ડર હોય, દલાલ, રાજકારણી, મોટા વેપારીઓ અને કેટલાક ગેરકાયદેસર ધંધા કરતા લોકો પણ. નકલી બિલ બનાવીને, કેશમાં કામ કરીને, આવક છુપાવીને, મોસમ મુજબ હિસાબ બદલીને, નકલી કંપનીઓ બનાવીને. અને આ બધું થાય છે એક જ કારણથી, માત્ર અને માત્ર ટેક્સ બચાવવા. અને સૌથી ચોંકાવનારો ભાગ છે કે કાળા નાણાંના સૌથી મોટા માલિખાના ક્યાં હોય છે? તો જુઓ, દિવાલમાં ખોખલો બનાવેલો ભાગ હોય તેમાં, પાણીની ટાંકીમાં, ફેરવી શકાય તેવા નકલી પલંગની અંદર, ગામના ઘરની જમીનમાં દબાવીને, નકલી છતની અંદર, ધાર્મિક સ્થળોના દાનમાં ફેરવીને, સોનામાં બદલીને, વિદેશોમાં રોકાણ કરીને, કેટલાક તો ગટર લાઇનની અંદર વોટરપ્રૂફ બોક્સ બનાવીને પણ નાણાં છુપાવે છે. એક કેસમાં તો પોલીસને મળી આવેલું કે એક માણસે કપડાના ગાદલાની અંદર પૈસાના બંડલ છુપાવેલા. હવે આ સૌથી મોટો સવાલ છે કે કાળા નાણાં શા માટે બનાવાય છે અને તે ક્યાં વપરાય છે? તો જુઓ, તેને ચૂંટણી હોય, મોટા વેપારના સોદા, હિસાબ બહારના પ્રોજેક્ટ, ગેરકાયદેસર ધંધાઓ, જમીનની ખરીદી, સોનું ચાંદી, વિદેશી ખાતાઓમાં, હવાલા નેટવર્કમાં અને સૌથી મોટું વિદેશમાં છુપાવેલી સંપત્તિમાં. ભારતના અનેક મોટા લોકોના નાણાં આજે પણ સમુદ્ર પાર આવેલ ટેક્સ મુક્ત દેશોમાં પડ્યા છે, જેને લોકો બોલે છે છાયા દેશ. મધ્યપ્રદેશની એક મોટી તપાસ દરમિયાન એક વેપારીના ઘરમાંથી એક રૂમમાં ભરેલા નોટોના બોક્સ મળ્યા હતા. એ રાતની ઘટના તમને હચમચાવી નાખશે. જ્યારે બોક્સ ખોલવામાં આવ્યા ત્યારે તેમાંથી એટલી નોટો મળી કે પોલીસને બહારથી વીસ ગાડીઓ મંગાવવી પડી અને નોટોની ગણતરી કરવા માટે આઠ મશીનો લાવવામાં આવ્યા, કારણ કે તે કાળા નાણાંની રકમ કરોડોમાં હતી. અને સૌથી આશ્ચર્યની વાત, તે વેપારીની કમાણી માત્ર બે દુકાનો અને એક ગોડાઉનમાંથી હતી. તો આટલા બધા કાળા નાણાં કેવી રીતે નીકળ્યા? તો દોસ્તો, તે વેપારી દસ વર્ષથી કાળા નાણાં બનાવતો હતો અને આખી જિંદગીમાં એક પણ વખત તે નાણાં દેખાડ્યા ન હતા. કાળા નાણાં વ્યક્તિના ખિસ્સામાં જાય છે, પણ દેશના ખાલી થતા ખજાના પર સૌથી મોટો ઘા એ જ છે. આના કારણે રસ્તાઓ બનાવવા પૈસા ઓછા, નોકરીઓ ઓછી, ગરીબી વધારે, હોસ્પિટલ શાળાઓમાં કમીઓ, વિકાસ ધીમો. દેશ પાછળ કેમ પડે તેનું એક કારણ કાળા નાણાં પણ છે.
આપણને આજે પણ યાદ છે કે બે હજાર સોળની રાત્રે એક જાહેરાતે આખો દેશ કંપાવી દીધો હતો. હજારો કરોડ કાળા નાણાંવાળા લોકો લાઈનોમાં ઊભા હતા. કેટલાક તો નોટોના બંડલો લઈને ભાગી રહ્યા હતા, કેટલાક તેને છુપાવી રહ્યા હતા, તો કેટલાક તેને બાળી રહ્યા હતા. તે સમયે સરકારનું કહેવું હતું કે કાળા નાણાં બહાર લાવવા માટે આ સૌથી મોટું પગલું છે. પણ સવાલ એ જ છે, શું કાળા નાણાં સંપૂર્ણ રીતે ગાયબ થયા? કાળા નાણાં જેલમાં નથી રખાતું, માણસોના દિલ અને મનમાં રાખવામાં આવે છે. જ્યાં સુધી ટેક્સ બચાવવાની ઈચ્છા છે ત્યાં સુધી કાળા નાણાંનો જન્મ થતો જ રહેશે. દોસ્તો, કાળા નાણાં એ નોટો નથી, એ આપણા સમાજમાં છુપાયેલો એક રોગ છે. કાળા નાણાં નષ્ટ થતા નથી, તે ફક્ત જગ્યા બદલે છે, માર્ગ બદલે છે અને નવી રીતોમાં ફરીને પાછું જમીન નીચે દબાઈ જાય છે. કેટલાક લોકોને લાગે છે કે અરે અમારે શું, અમે ક્યાં કાળા નાણાં બનાવીએ છીએ, અમારા પાસે ક્યાં કાળા નાણાં છે? પણ સાચું સાંભળો, અસર દરેક પર પડે છે અને એમાં સૌથી વધારે આમ જનતાને તકલીફ પડે છે. મોંઘવારી વધે છે, ઘર પ્લોટ મોંઘા થાય છે, વસ્તુઓના ભાવ બમણા, નોકરીઓ ઓછી, યુવાનોનું ભવિષ્ય ધીમું. કારણ કે દેશના વિકાસના પૈસા કોઈ એક માણસની લાલચની નીચે, તેની છાણીની નીચે દબાયેલા છે. લોકો માને છે કે કાળા નાણાં ઘરમાં બંડલોમાં હોય છે, પરંતુ હકીકત કંઈક જુદી જ છે. એક્સપર્ટનું કહેવું છે કે દેશના નેવું ટકા કાળા નાણાં ક્યાંય બંડલોમાં નથી, તે છે જમીનમાં, સોના ચાંદીમાં, વિદેશી સંપત્તિમાં, નકલી કંપનીઓમાં, શેર બજારમાં ગેરકાયદેસર રોકાણમાં અને વિદેશોમાં. ઘરમાં બે પાંચ કરોડ છુપાવનારો તો કોઈ પણ મળ્યો જાય, પણ બે હજાર, પાંચ હજાર, દસ હજાર કરોડ જે વિદેશમાં ફેરવાઈ ગયું છે તે દેશથી હંમેશ માટે ખોવાઈ જાય છે. અને આ છે સૌથી મોટો ખતરો. હું તમને એક ઘટના કહું. એક નાના ગામના સરકારી હોસ્પિટલમાં દવાઓના અભાવને કારણે બાળકો માટે બેડ ન હતા. દવાખાનામાં ડોક્ટરો પણ ઓછા અને સુવિધા પણ લગભગ શૂન્ય હતી. તે જ ગામથી થોડા જ કિલોમીટર દૂર એક રાજકીય નેતાના ફાર્મ હાઉસમાંથી એક રાત્રે તપાસમાં પાસઠ કરોડ રૂપિયા રોકડ મળ્યા. હવે કહો, હોસ્પિટલમાં પડેલા બાળકોની તકલીફનું કારણ શું છે? સિસ્ટમ, કિસ્મત કે તે બંડલો? આ છે કાળા નાણાંનો સાચો પ્રહાર. આ છે ઘા જે દેશને અંદરથી ખાઈ રહ્યો છે. કાળો નાણો ફક્ત એક માણસની કમાણી નથી, તે લાખો લોકોનો હક છે. જે નાણાંથી રસ્તા બની શકે, શાળાઓ ઊભી થઈ શકે, નોકરીઓ વધે, ગરીબોનું જીવન બદલાઈ શકે, દેશ આગળ વધી શકે. તે નાણાં જો જમીન નીચે દબાઈ જાય તો દેશનો ભવિષ્ય પણ દબાઈ જાય. અને દોસ્તો, કોઈ પણ દેશનો વિકાસ રસ્તા પર નહીં થાય, પણ લોકોના દિલમાં રહેલા સત્ય અને ઈમાનમાં થાય છે. હવે આપણે વાત કરીએ કે કાળા નાણાં કેવી રીતે પાછા લાવવામાં આવે. આ પ્રશ્ન કોઈ સામાન્ય પ્રશ્ન નથી. આ એ પ્રશ્ન છે જેનો જવાબ છેલ્લા કેટલાય વર્ષથી કોઈ દેશ આપી શક્યો નથી અને કદાચ આજે પણ આપવો મુશ્કેલ છે. પણ શું થઈ શકે તેની વાત તો થઈ શકે ને કે કાળા નાણાં ક્યાં છુપાયેલા છે? તમને લાગશે કે કોઈના ઘરમાં હશે, કોઈના કબાટમાં હશે, પરંતુ સત્ય કંઈક જુદું જ છે. કાળા નાણાંનો સૌથી મોટો હિસ્સો છુપાયેલો છે સ્વિટ્ઝરલેન્ડ જેવા કરસ્વર્ગ દેશોમાં, ખોટી કંપનીઓમાં, જમીન પ્લોટના ગેરકાયદે સોદામાં, વિદેશી બેંક ખાતાઓમાં, ભ્રષ્ટાચારથી બનાવેલી સંપત્તિમાં. ઘરમાં રખાયેલા થોડા બંડલો તો ફક્ત એક ટકા જ છે. નવ્વાણું ટકા નાણાં દેશમાં જ નથી.
હવે પ્રશ્ન એ છે કે આ બધું પાછું કેવી રીતે લાવવું? તો તેનો પ્રથમ રસ્તો છે વિશ્વ કર માહિતી કરાર. દોસ્તો, દુનિયામાં ઘણા એવા દેશો છે જે પરસ્પર એક ગુપ્ત કરાર કરે છે. જો અમારા દેશના નાગરિકના નાણાં તમારા દેશમાં છે તો તેની માહિતી અમને આપજો. આ કરારને કહેવાય છે એકબીજા દેશ સાથે કર માહિતી વહેંચણી કરાર. ભારતે પણ ઘણા દેશો સાથે આવા કરારો કર્યા છે. તેનાથી વિદેશમાં છુપાવેલ નાણાંની માહિતી ભારતમાં આવે, ખાતાધારકનું નામ મળે, તપાસ શરૂ થાય અને નાણાં પાછા લાવવા પ્રક્રિયા શરૂ થાય. પરંતુ તેમાં પણ ઘણી મુશ્કેલીઓ આવે છે. બધા દેશો સહકાર નથી કરતા. કેટલાક દેશો તો આ પ્રકારની માહિતી આપવાને પોતાનો જ ગુનો માને છે. પણ રસ્તો અહીંથી જ શરૂ થાય છે. બીજો રસ્તો છે વિદેશી સંપત્તિઓની જપ્તી. માનો કે કોઈ ભારતીય ઉદ્યોગપતિએ વિદેશમાં ખોટી કંપની બનાવી અને તેમાં પાંચ હજાર કરોડ નાણાં મૂકી દીધા, તો સરકાર શું કરે? એક નવો કાયદો આવ્યો, વિદેશી સંપત્તિ કાયદો. આ કાયદો કહે છે, જેની વિદેશમાં ગેરકાયદે સંપત્તિ હશે તેને ભારત જપ્ત કરી શકે છે. માત્ર નાણાં નહીં, ખરીદેલી મિલકતો પણ. આને આપણે શાંતિપૂર્વક સંપત્તિ જપ્ત કરવી કહી શકીએ. આ રીતે કાળો નાણો સીધો દેશમાં પાછો આવે છે. ત્રીજો રસ્તો છે તપાસ અને દબાણ. ક્યારેક કાળા નાણાં રાખનાર વ્યક્તિ પોતે જ નાણાં પાછા લાવે છે અને તેનું કારણ છે તપાસ. જ્યારે આવક કર વિભાગ, ગેરકાયદેસર નાણાં વિભાગ, આર્થિક ગુના શાખા અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓ એક સાથે દબાણ બનાવે ત્યારે વ્યક્તિ પાસે બે રસ્તા રહે, કાં તો ભાગવું અથવા નાણાં પાછા લાવવા માટે તૈયાર થવું. અને ઘણા મોટા લોકો આ રીતે નાણાં પાછા લાવી ચૂક્યા છે. આ પ્રક્રિયાને કહેવાય છે આત્મસમર્પણ યોજના. ચોથો રસ્તો છે કાયદામાં સુધારા. દોસ્તો, કાળો નાણો ફક્ત ફાઇલોમાં પાછો નથી આવતો, તે આવે છે કાયદાના કડકાઈથી. તેના માટે નકલી કંપનીઓ પર કડક કાર્યવાહી, બેંક ખાતાઓમાં શંકાસ્પદ લેવડદેવડ પર નિરીક્ષણ, વિદેશી રોકાણ પર નજર, મોટા સોદામાં પારદર્શિતા. જ્યારે કાયદો કડક બને ત્યારે કાળા નાણાં છુપાવવું મુશ્કેલ બની જાય છે અને આપમેળે દેશ તરફ વળે છે. પાંચમો રસ્તો છે ડિજિટલ વ્યવહાર. દરેક દેશમાં જ્યાં ડિજિટલ વ્યવહાર વધ્યો ત્યાં કાળો નાણો ઓછો થયો. શા માટે? તો ડિજિટલ લેવડ દેવડમાં પુરાવા છુપાવી શકાય નહીં, રોકડની ફરજ ઘટે, કોઈને ખબર ન પડે તેવી લાઈનો બંધ થાય. અને જ્યાં વ્યવહાર ડિજિટલ થાય ત્યાં કાળા નાણાં બહુ નીચલા સ્તરે આવી જાય છે. આથી આ રસ્તો સૌથી પ્રભાવશાળી છે. અને છઠ્ઠો રસ્તો છે જનતા જાગૃત બને. આ સૌથી મોટા રસ્તાઓમાંનો એક છે. જ્યારે લોકો બિલ વિના વસ્તુ ન લે, ખોટા સોદા ન કરે, ગેરકાયદેસર લેવડ દેવડનો ઇનકાર કરે છે, ત્યારે દેશમાંથી કાળા નાણાંનો જન્મ થવાનું જ બંધ થઈ જાય છે. કારણ કે કાળા નાણાં ચૂપચાપ નથી વધતા, તે આપણામાંથી જ કોઈના કારણે વધે છે. અને એક કડવું સત્ય કે કાળા નાણાં પાછા લાવવું મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. પરંતુ જો દેશને સો ટકા કાળા નાણાં પાછા જોઈએ તો એક જ વસ્તુ જોઈએ, મજબૂત ઈરાદો. અને જ્યાં સરકારનો ઈરાદો કડક હોય અને લોકોનો સહકાર સાચો હોય ત્યાં કાળા નાણાં પર્વતમાંથી પણ બહાર આવી જાય. કાળા નાણાં દેશની ધરતીમાંથી દૂર ગયા છે, પરંતુ એટલા દૂર નથી કે પાછા આવી ન શકે. રસ્તા બધા ખુલ્લા છે. આપણે તો માત્ર વાત કરી, અસલ સફર તો આખા દેશે નક્કી કરવાની છે.